રાજ્ય સરકાર દ્વારા આજથી રાજ્યભરની સરકારી શાળાઓમાં બેગલેસ ડેની શરૂઆત કરવામાં આવી, જેનો રાજકોટમાં પણ ઉત્સાહભેર અમલ થયો. rajkot નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ આવતી ત્રાણું શાળાઓમાં આ દિવસની ઉજવણી કરવામાં આવી, જ્યાં બાળકોને ભણતરના ભારણમાંથી મુક્તિ આપી વિવિધ પ્રવૃત્તિઓમાં જોડવામાં આવ્યા. આ ઉજવણીના ભાગરૂપે rajkot નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિક્રમ પુજારા સહિતના સભ્યોએ શહેરની જુદી જુદી શાળાઓની મુલાકાત લીધી હતી. તેઓએ બાળકો સાથે વાર્તાલાપ કર્યો અને તેમને પ્રવૃત્તિઓમાં ભાગ લેતા જોઈને આનંદ વ્યક્ત કર્યો. બેગલેસ ડે નિમિત્તે બાળકોએ સંગીત, યોગ, આર્ટ્સ, ગરબા સહિતની અનેક પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળાના મેદાનો અને વર્ગખંડો બાળકોના કલરવ અને પ્રવૃત્તિઓના ઉત્સવથી ગુંજી ઉઠ્યા હતા. વિદ્યાર્થીઓએ રાજ્ય સરકારના નિર્ણયને આવકાર્યો હતો અને જણાવ્યું હતું કે તેમને ભણતર સિવાયની પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની ખૂબ મજા આવી.
મારું નામ ખ્રિસ્તી શિકા છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ છે પીએમ શ્રી વિનોબા ભાવે. હું યોગા યોગામાં ભાગ મેં યોગામાં ભાગ લીધો છે અને અમારી શાળામાં ખૂબ આનંદ, ઉલ્લાસ અને ઉત્સાહનો આજે માહોલ છે, કારણ કે બધે બધાએ નવી નવી એક્ટિવિટીઝ કરવી જોઈએ. અમે તો પહેલાં ખૂબ ટેન્શન હતી, બટ હવે બહુ સારું લાગ્યું, કેમ કે નવી એક્ટિવિટી કરવી બધાને ગમે છે. હું તો એમ કહું છું, દર શનિવારે રોજ હોવું જોઈએ, બટ ભણવું પણ જરૂરી છે, એટલે દર શનિવારે બહુ જ સારું છે અને અમને ખૂબ જ મજા આવી.
સમગ્ર સૌપ્રથમ તો રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન કે આજે બેગલેસ ડે શનિવાર આ જે રીતે ઉજવવાનું નક્કી કર્યું છે. સમગ્ર ગુજરાતમાં બાળકોને શનિવારે ફક્ત આનંદ કરવાનો, જ્ઞાન સાથે ગમત, એ રીતે એક ઉજવવાનો કે બાળકને શનિવારે કોઈ પણ ભણતરનો ભાર ન હોવો જોઈએ. બેગ લીધા વગર ફક્ત આનંદ કરવા માટે થઈને જ દર શનિવારે ઉજવવાનું નક્કી કર્યું છે. એના અનુસંધાને આજે રાજકોટની સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી ત્રાણું સ્કૂલમાં એક સરસ મજાના બધા કાર્યક્રમ રાખ્યો છે. દરેક સ્કૂલમાં અલગ અલગ, દાખલા તરીકે પીટી હોય, સંગીત હોય, ચિત્રની ચિત્રનું હોય, અલગ અલગ વિષયો ઉપર બધા શિક્ષકો, આચાર્યશ્રીએ સરસ મજાનું બાળકોને અત્યારે આનંદ કિલો કિલોલ સાથે આ શનિવાર ઉજવી રહ્યા છે. અને આવનારા દિવસોમાં પણ અલગ અલગ જે બાળકોમાં સુસુપ્ત બધું પડેલી છે શક્તિઓ, એના માધ્યમ આના માધ્યમથી એ ઉજાગર થાય, એ બહાર આવે, એ બાબતની દિશામાં અમે પ્રયાસો કરશું. ખૂબ સરસ, ખૂબ મજા આવી. બાળકોમાં પણ અનેરો ઉત્સાહ હતો. હું અને અમારા વાઇસ ચેરમેન આદરણીય શ્રી નિમાવત સાહેબ બંને કાલે અમે નક્કી કર્યું હતું અને અમારા સમગ્ર શિક્ષણ સમિતિના તમામ સભ્યો આજે દરેક સ્કૂલમાં મુલાકાત લીધી છે.
અને બાળકોમાં અમે જોયું કે બાળકોને ના ખરેખર આ વસ્તુ ખૂબ ગમી છે, આનંદને ઉત્સાહથી ભાગ લે છે. બેગ વગર આવવાની એક જે મજા હોય, એક પિકનિક ટાઈપનું જે વાતાવરણ થયું છે અને બાળકો સરસ મજાના ગરબા લેવડાવે, ચિત્રકામ કરે, પીટી કરે, અલગ અલગ વિષયોથી બાળકોને મજા આવે છે અને ખૂબ સરસ અમને પણ ખૂબ મજા આવી. મને એવું લાગે છે કે અત્યારે જે રીતે બાળકો ભણતર સ્વાભાવિક છે કે આજે ટેકનો યુગ છે, એ ટેકનોલોજીનો યુગ છે અને બાળકો ક્યારેક ભણતરના ભાર નીચે દબાતા હોય એવું ફીલ થતું હોય છે, ત્યારે સરકારે આ બાળકો, કુમળી વયના જે બાળકો છે એ ભણતર તો ભણે, ભણવું તો જરૂરી જ છે, વિશ્વને વિશ્વની સાથે તાલમેલ મિલાવવા માટે બાળકોએ ભણવું જોઈએ, પરંતુ સાથે સાથે થોડોક એમને આનંદ, એની ઉંમર પ્રમાણમાં એમને સાથે આનંદ પણ જરૂરી છે. આવા શુભ આશયથી સરસ મજાનું બાળકો એક દિવસ ખૂબ સારી રીતે ફ્રીલી એન્જોય કરી શકે. એવું નથી કે ખાલી બસ એન્જોય જ કરવાનો છે, પણ આમાં ઘણા ઘણા વિષયો એવા પણ છે કે સાથે સાથે એને જ્ઞાન પણ મળે. એ રીતના પણ રાજ્ય સરકારે ખૂબ સારી રીતે બધી આખી ગાઈડલાઈન આપી અને આ પ્રયોગ કર્યો છે.